હવે તડકાનું કડપ લેવા જવાની છે ને અત્યારે બાજરાની ડુંડી જો તમે ડુંડી જો ખાલી ડુંડી નાની નાની ડુંડી કોડી કોડી છે જો. હેલો દોસ્તો, જો હવે આપણે માથે લઈ લીધી છે કડપ. અહીં તો ભૂરો અત્યારે ફોન નાખે છે આપણે જો, પણ કેવા નખરા કરે આમ જો, ભયાનક કરો નખરા.
પૈસા દેખાડે મયુર. અને રૂમાલ નાખીને આવી ને ત્યાં તો કે જો ધોયાલો ભૂલો તો નાયો નહીં હોય 3 દી.
ટુ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જઈશું, હું મજામાં છું. તો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. જો અહીંયા રામાપીર મંદિર હશે તે બાજુ પાસે ચાલુ કરી દીધો છે. તો એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ, જય અલખ ધણી. તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં અને મારું નામ છે કે રાઠોડ. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ કામે અને તો વાતાવરણ જોરદારનું છે અત્યારે. તો કેમ મોસમ મસ્ત થઈ ગયું છે, મોસમ એક નંબર મોસમ. કેમ પણ આવું મોસમ થશે ને એવું લાગે છે કે વરસાદ આવવાનો છે એવું મોસમ થઈ ગયું છે. હવાનું અને વાગી ગયા છે 7:30. તો ખાતા એવું અંદાજ પણ મને એવું લાગે છે આજે વરસાદ ધોમ ધોકાર આવશે. તો વાતાવરણ થઈ ગયું પાછું બેકગ્રાઉન્ડ તમને જો દેખાય એવું. તો ચાલો હવે હું જઈ રહ્યો છું. તો જો આપણે અત્યારે આવી ગયા છીએ ઘર બાજુ અને કારખાને પડી ગઈ રજા અને વાગી ગયા છે ફીટ 12:30. તે હવે
कुछ पूछा? पूछा मैंने कुछ?
જઈ રહ્યા છું હું અત્યારે ઘર બાજુ અને આપણે મંદિરે પહોંચી ગયા છે. અત્યારે હાલો જાઉં છું ધીમે ધીમે ઘર બાજુ. તો પેટમાં ખાડો પૂરવાનો બાકી છે, ભૂખ બહુ જોરદારની લાગી છે. દોસ્તો, તો આપણે જવી છે અત્યારે વાડીએ. જાય બે બારનો ભાઈ બે જાય છે, તો આપણે જવાનું છે કડપ લેવા. હવે તડકાનું
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કડપ લેવા જવાની છે ને અત્યારે ઉનાળો છે ગજબનો, એટલે આપણે જઈએ છીએ કડપ લેવા. આ વાડીએ તો તમને દેખાય છે વાડીઓ, તો આપણે અહીંથી ચડી જવાનું છે. તો પછી ધીમે ધીમે હાલ્યા જવી. આજે કડપ પડેલી છે વાઢેલી, તે એક ભારો માલ લાવવાની, ભારો બાર આવશે, ભારો ભાઈ લાવશે. તો ચાલો એ વાડી છે અને કડપ છે અત્યારે. તો હવે આપણે કડપ લેવા જવાની છે. અને જો આ વાઢેલી કડપ પડી હોય તો એ આ ઉગી ગઈ પછી, તો આને પછી ધોળ મૂકી દેવાનું છૂટા, એટલે આ લીલી લીલું બધું ખવાઈ જાય. તો તમને દેખાય છે. તો અત્યારે આપણે કડપ લઈ લીધી. કડપ આપણે લેવાની છે કારણ કે એમાં મેંડો બનાવવાનો છે. આપણે મેંડો છે ખબર, રસોઈ બનાવે છે ત્યાં, એ મેંડો વીખીને શુક્રવારે આ નવો બનાવવાનો, એટલે નવામાં આપણે આ પાછી નાખવાની છે કડપ આ નવી. એટલે ચોમાસું આવે એટલે ચોમાસા પહેલાં નાખી દેવી, એટલે વાંધો ન આવે, ચોમાસામાં વરસાદ પડે નહીં. તો બે બાજુ તો ડુંડિયું છે આ બાજરાની, તો આપણે વચમાં જવાનું છે અહીંથી. તો આયલા જેવી ધીમે ધીમે. ને હવે કડપ કઈ બાજુ પડી છે? આ બાજુ પડી છે, તો પડી છે કડપ આ બાજુ. ને આ તો આ છે બાજરાની ડુંડી. જો તમે ડુંડીઓ જો ખાલી ડુંડી નાની નાની ડુંડી કોડી કોડી છે જો.
તે આ બાજરો છે. ચાલો, અત્યારે કડબ લેવા આવ્યા છીએ આપણે. આ બધી તો ભેગી કરવાની છે કડબ, તે ભેગી કરીને આપણે મૂકી દેવી અહીંયા. અને આ બાજરો છે એટલો કેટલો બધો જો ઢગલો છે. આ તો ઘણું એક ટ્રેક્ટર, એક બે ટ્રેક્ટર ભરાઈ જશે, મોટા મોટા બાજરો કાઢે તે. ચાલો, કડબ આપણે ભેગી કરાવી લેવી. તો ભેગી કરે છે અહીંયા. હેલો દોસ્તો, જો હવે આપણે માથે લઈ લીધી છે કડબ. તે કડબ લઈને જવી છીએ આપણે ઘર બાજુ, ધીમે ધીમે હાલ્યા જવી. અને આપણે પહેલી વખત લીધેલી છે કડબ, લેતા નથી, માંડવો બનાવવો પડશે ને એ હાટું, અને બહુ વજન લાગે છે. તો હવે
अच्छा, ठीक है।
ઘરે જઈને મળવી, ઘરે જઈને આપણે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને લઈ આવ્યા છે કરબ. કરબ તો તમને ખબર તો ચોમાસું આવે એટલે માંડવો બનાવવાનો છે અહીંયા, એટલે એનું ઉપર કરબ નાખવાની છે ને તપાસ થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર. તો હવે ચાલો ઘરે, હવે કેટલી વાર છે? જો 1:30 વાગી ગયો છે, તો હવે 5-10 મિનિટ સુઈ જવી, આરામ કરી લેવી, પછી પાછા જઈએ આપણે ધંધો કરવા. તો આપણે અત્યારે છે ને બહાર બેઠા છીએ, કારણ કે અમે 1.5 કલાક લાઈટ વહી ગઈ ને
इतनी खुशी, इतनी खुशी मुझे।
એટલા માણસને છે ને જો આને એ જો એ રૂમે મોટે બાંધતો છે ને એના થોડુંક છે ને ગંધાઈ ગયું છે. જો તે આજે એમાં છે 1.5 કલાક લાઇટ વહી ગઈ, સવારે જતી હતી લાઇટ ને અત્યારે વહી ગઈ છે બહુ. તે થોડોક આપણે મોબાઈલને ધૂળ ચડી ગઈ છે ચારે બધું, તેથી લૂસ્યો મોબાઈલને થોડોક રીપ મેં કીધું લૂસીને બધું મસ્ત નવે નવા થઈ જાય ને દીકરી. ને બધા જો આમ જગાભાઈ નામ ઊભા, આ તો ભૂરો આવ્યો અમારે મોટે બાંધીને, લાઇટ છે નહીં કારખાનામાં. જો આ બધા બેઠા છે ના મગનભાઈ છે, મગનભાઈ, આ મગનભાઈ આવે છે. જો એ બહુ કે મારા વિડીયોમાં આવો વિડીયો, પણ એને વિડીયો ઉતાર ચાલુ કરો ને હંતાઈ જાય કે બહુ શરમાઈ બહુ જાય. આપણે બોલાવી છે, આ ભોળો બોલાવે છે. તો આ મગનભાઈ છે, આ કેમ મગનભાઈ લાઈટ કીધો તો વહી ગયા ને. જો શરમાઈ બહુ જાય મગનભાઈ. અહીં તો ભૂરો અત્યારે પવન નાખે છે આપણે. જો પણ કેવા નખરા કરે આમ જો, ભયાનક કરો નખરા. એ ખા લે એમ નખરા હોય કઈ આવે એમ ભૂરા. એક અમારો કા ગાંડો છે, નખરા જ કર્યા રાખે બેઠો બેઠો. એ ખોલ નાખો એટલે મોઢું દેખાઈ જાય એનું. આ ભૂરા એમ ન હાલે. એ ભૂરા લેને અને એક આ તો ડાકુ જાય છે નીચે. તો હા ભૂરા, શું નખરા કરશો? તો અમે કઈ ઉછી કાંઈ કામ કરવાનું એવા ને કાંઈ એટલે કાંઈ નહીં, નખરા જ કરવાનું છે.
આપણે અત્યારે બેઠા ને ગજબનો પવન ઉડે છે ને આ અત્યારે ગાડી લઈને આવી ગયો છે.
એ કે મને ગમે કાંઈ કામ ધંધો
અને કાંઈ કામ છે તો રખડે નકરો જો આ તો પૈસા દેખાડે મયુર.
पैसा ही पैसा होगा।
અને કેવો
બધા હાલો 500 છોકરાઓ
લાઈને પવન ઉડે છે અત્યારે તો વાત પૂછું એવો પવન ઉડે છે.
કલાક હોય જાય.
આ બધા જો બેઠા છે ને આ બધા કાંઈક વિડીયો નું એડિટ કરવાની વાત હાલે છે બધાને વચમાં.
જેવું તેવું કરો ને તો કલાક હોય જાય. જેવું તેવું એડિટિંગ, જેવું
જો અત્યારે પૈસા ગણે છે. તો આપણે કાંઈક અહીંયા મયુર કાંઈક કહે છે વિડીયો ઉતારવાનું, શું કયો?
વિડીયો બનાવીને કે સડાવવું કાંઈ જેવી તેવી વાત નથી. એડિટિંગ કરવામાં કલાક હોય છે. એ પણ જેવું તેવું એડિટિંગમાં હાઈ લેવલનું એડિટિંગ કરવું હોય ને તો 2-3 દિવસ હોય જાય.
એ એક
એ એડિટિંગ કરીને એક વિડીયો સડે.
હા
એમાં તમે લાઈક ન કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કંઈક મહેનત જોવો અમારી બધા.
હા એટલે આગળ ડિસ્કો કરતા હોય ના ના તો આમ લાયક્યું ને પૂછડું ને ઢીકડું ફરાણું કરી નાખે ને
છોડ્યું છોડ્યું છોકરીને ખંભે રૂમાલ નાખીને નાવા જતી ને એમ કે ચલો ફ્રેન્ડ મેં નહાને જા રહી હું. આ તો એમાં કરોડો લાઈક આવી જાય.
रुको जरा, सबर करो।
એમ ખંભે રૂમાલ નાખીને આવી ને ત્યાં તો કે જો ધોયાલો બોલે કે નાયો નહીં હોય ત્રણ દી થાય એમ. આપણે એમાં લાયક જ ન આવે.
નો આવે ને પણ આપણે શું હોય, આપણી પાસે શું હોય?
કાલ ફેસબુકમાં વિડીયો હતો, જોયો તો તે?
હેલો દોસ્તો, તો આપણે ત્યાં બેસી ગયા છીએ જમવા. તો એમાં એવું છે ટીવી નો અવાજ બહુ આવે છે, રિમોટ ગોઈતો કે નથી, હું આવું હશે થોડો તો ભલે અવાજ આવતો તો આપણે જમી લેવી. અત્યારે જમવા બેસી ગયા. જમવામાં આજે છે મગનું શાક છે, પછી મેગી છે અને દૂધ છે અને આ ભાખરી છે. અને અહીં દીધું અત્યારે તો ખાય છે, કેમ ખાય જો આ તુરિયાનું શાક છે, બા જમવા બેસી ગયા. ગુંદાનું આથણું છે અને આ મેગી છે, સાથે બિસ્કીટ છે એક. દૂધ છે. અને આ જો ખાવા કેમ બેઠી જો તમે બધા કેમ બે એમ જો, એ એમ ખાવાનું છે જો કેમ બેઠી. તો ચાલો દોસ્તો આપણે જમી લેવી. તો જો અત્યારે બહાર બેઠો છું અહીંયા ને પવન ઉડે દુનિયાનું એવું પણ ઉડે વાત પૂછોમાં ધૂળ બૂળ બહુ એટલે બહુ ઉડે છે. અને હવે બસ 2-3 દિવસમાં વાવાઝોડું આવે એવું શક્યતા છે, તો ભલે આવતું આવે તો ભલે આવે, આવવા જ દેવી આપણે વાવાઝોડું. તો આપણો વિડીયો કે નહીં ક્યાંય પૂરો. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ સાથે આપણે મળશું બધા.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।